બનાસની ધરાનો ધબકાર radio Madhuram ninety point zero F M, Shri જાગૃત નાગરિક સંચાલિત કોમ્યુનિટી રેડિયો સ્ટેશન ડીસા. હું આરજે હિના. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે રમેશચંદ્ર ગંગારામભાઈ ખત્રી, કે જેઓ સાહિત્ય જગતમાં શ્યામલના ઉપનામથી વિખ્યાત છે, શ્યામલ રમેશચંદ્ર રજૂ કરે છે પોતાની રચના ગુજરાત અફલાતૂન છે. રમેશચંદ્ર શ્યામલે ઢોલી માલવણા, શ્રાવણ કોરો જાય, દીકરી વિદાય ગીત, ચાલી રે હું તો પિયુજી સંગ મારા વીર જેવા પ્રસિદ્ધ ગીતો લખેલા છે. રમેશભાઈ આપણા ગુજરાતના સરહદી વિસ્તારના વાવના ઢીમા ગામે રહી સાહિત્યની સેવા કરી રહ્યા છે. તેઓ ત્યાંની સરહદી સાહિત્ય સંસ્થા સરહદી સાહિત્ય સભા ટ્રસ્ટના સ્થાપક સક્રિય કારોબારી સભ્ય છે. આકાશવાણી રાજકોટ રેડિયોના નિયમિત શ્રોતાઓમાં રહી સમીક્ષાઓ લખતા આવ્યા છે. ગુજરાત ગીત નામના પુસ્તક કે જેના સંપાદક રવજી ગાબાણી છે, એવા પુસ્તકમાં રમેશભાઈ શ્યામલનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આવો સાંભળીએ એમની રચના ગુજરાત અફલાતૂન છે.
ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. નેહ તણા જ્યાં નેણલા દૂજે, સુખ સમૃદ્ધિ સદાય રીઝે, એવા એના સુકૂન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. બુદ્ધિધન એનો ખોળો ખૂંદે, બુદ્ધિધન એનો ખોળો ખૂંદે, મહેનત એની બુંદે બુંદે, એવી દેશદાજનું જનૂન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. વિશ્વ પ્રવાસી છે ગુજરાતી, વિશ્વ પ્રવાસી છે ગુજરાતી, શાંત સ્વભાવી છે ગુજરાતી, વેપાર વણજ એનો ગુણ છે, વેપાર વણજ એનો ગુણ છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. કે કોઈનું એ તો ક્યારેય ન ઝૂંટે, કે કોઈનું એ તો ક્યારેય ન ઝૂંટે, પાણી ઉલેચે પૈસો ફૂટે. કોઈનું એ તો ક્યારેય ન ઝૂંટે, પાણી ઉલેચે પૈસો ફૂટે, ધર્મ ધ્યાને નંબર વન છે, અરે ધર્મ ધ્યાને નંબર વન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. વિશ્વ વિજયના પંથે ચાલે, કે વિશ્વ વિજયના પંથે ચાલે, ગગને વિહરે જરૂર કાલે, સપના એના સંગીન છે, કે સપના એના સંગીન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે.
વિજય તિલક કર્યું છે ભાલે, કે વિજય તિલક કર્યું છે ભાલે, નિશાન તાકે દુશ્મન ગાલે. વિજય તિલક કર્યું છે ભાલે, નિશાન તાકે દુશ્મન ગાલે. એની નસનસ ખુન્નસ ખૂન છે, એની નસનસ ખુન્નસ ખૂન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. બનાસવાસી અમદાવાદી, કે બનાસવાસી અમદાવાદી, સુરતી કચ્છી કે કાઠી. બનાસવાસી અમદાવાદી, સુરતી કચ્છી કે કાઠી, એનું જનજન બે નમૂન છે, એનું જનજન બે નમૂન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. કે છે ભરતખંડની પુણ્યભૂમિ આ, છે ભરતખંડની પુણ્યભૂમિ આ, વીર વીરાંગના શૌર્યભૂમિ આ. છે ભરતખંડની પુણ્યભૂમિ આ, વીર વીરાંગના શૌર્યભૂમિ આ. એને કોટી કોટી વંદન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે. ગુજરાત અફલાતૂન છે, ગુજરાતી અફલાતૂન છે.